તો અમદાવાદમાં કોર્પોરેશનનો અણઘડ વહીવટ સામે આવ્યો છે. એએમસી દ્વારા લાખો રૂપિયાનો ધુમાડો કર્યાનું સામે આવ્યું છે. રાજપથ ક્લબ પાસે રંગોલી રોડ પર ફૂટપાથ તોડી પડાયો. મહિના પહેલા જ શાનદાર ફૂટપાથ તૈયાર કરવામાં આવ્યો હતો. હવે રોડ પહોળો કરવાના નામે ફૂટપાથ તોડવામાં આવી રહ્યો છે. જનતાના ટેક્સના પૈસાનો દુરુપયોગ થતો હોય તેવું લોકોનું કહેવું છે.
પણ પહેલાં તો આ લોકો પ્રોપર પ્લાનિંગ નથી કરતા કે ભાઈ કઈ રીતના રોડ બનાવવા જોઈએ કે ભાઈ કઈ રીતના ગટર લાઈન નાખવી જોઈએ. આ અત્યારે તમે જોઈ શકો છો, આ ખોદેલું જ છે. પણ એ વસ્તુ એવી છે કે ભાઈ આ વસ્તુ જે મહિના પહેલાં થઈ ગઈ હતી તો પાછી શેના માટે ખોદે છે એ નથી એ લોકોનું પ્લાનિંગ. કોર્પોરેશનનું મહિનામાં ખોદી નાખ્યું, બનાવેલું પ્રોપર. એ જાહેર જનતાના પૈસાનું 100% નુકસાન થાય છે. કોર્પોરેશનનું એ વસ્તુનું ભાન હોવું જોઈએ.
કે અહીંયા રસ્તો આવે છે તો અહીંયા રસ્તો કરવાનો છે, તો મને ખબર નથી પડતી હું આ જે ઇન્કમ ટેક્સના પૈસા ભરું છું એ તોડવાના, રિપેર કરવા, તોડવાના જ તે કરવાના છે. આ લોકોનું કંઈ પ્લાનિંગ નથી. હું પોતે સિવિલ એન્જિનિયર છું અને હું પોતે કંપનીમાં જોબ કરું છું. અમારું પ્લાનિંગ નેક્સ્ટ 20 યર સુધીનું હોય છે. કોઈ દિવસ 10 ફૂટનો તે આમ તેમ થતું નથી. તો આ લોકો પાસે એ ખબર નહીં પડતી હોય? મારે એ સવાલ છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અણધડ વહીવટ અને ભ્રષ્ટાચારનો ઉત્તમ નમૂનો આજે અમે આપને બતાવવા જઈ રહ્યા છીએ. સરદાર પટેલ રિંગ રોડથી રાજપથ ક્લબ તરફ જતો જે રોડ છે તે રોડ ઉપર બિલકુલ જોઈ શકાય છે કે અહીં જે છે શાનદાર ફૂટપાથ બનાવવામાં આવી હતી, પેવર બ્લોક નાખવામાં આવ્યા હતા અને લોકોને જે છે આંખ અંજાઈ જાય તેવો આ સુંદર રોડ બનાવવામાં આવ્યો હતો. અને એક મહિનાની અંદર જ તે રોડના હાલ શું થયા છે તે જોઈ શકાય છે. સૌથી પહેલા જે છે કોર્પોરેશને અહીં જે છે સુંદર ફૂટપાથનું આયોજન કર્યું, પેવર બ્લોક નાખવામાં આવ્યા, લાખો રૂપિયા જે છે તેની પાછળ ખર્ચાઈ ગયા અને હવે જે છે તેની દશા જે છે એક જ મહિનામાં તે પેવર બ્લોક કાઢી નાખવામાં આવ્યા છે, રોડ ખોદી નાખવામાં આવ્યો છે. જે પ્રમાણે જાણકારી મળી છે તે મુજબ અહીંથી જે છે ટર્નિંગ હોવાથી તે જે રોડને મોટો કરવાનો હવે નવો નકશો તૈયાર કરવામાં આવ્યો છે અને પરિણામે જ હવે આ પેવર બ્લોક જે છે તેની પાછળ ખર્ચાયેલા લાખો રૂપિયા પાણીમાં ગયા છે. અને હવે જે છે આ ફરીથી આ પેવર બ્લોક જ્યારે ઉખડી ગયા છે ત્યારે આ રોડને નવો બનાવવામાં આવશે, ત્યારબાદ પેવર બ્લોક નાખવામાં આવશે અને તેની આગળ જે રીતે આગળનું પ્લાનિંગ ચાલી રહ્યું છે જાણવા મળ્યા મુજબ તેની આગળ 1થી 1.5 ફૂટનું ગાર્ડન જેવું બનાવવામાં આવશે. એટલે કે આખો ઉત્તમ આ નમૂનો છે અણઘડ વહીવટનો કે એક જ મહિનામાં પ્લાનિંગ ફેરવાઈ જાય છે, નવા નકશા તૈયાર થાય છે અને લાખોના બિલ પાસ થાય છે અને રોડ ઉપર આ રીતની જે પરિસ્થિતિ છે તે ખરેખર ઉડીને આંખે વળગે તેવી છે. અહીંથી અનેક લોકો અહીં દિવસ દરમિયાન પસાર થાય છે અને તેમણે જે અહીંના દ્રશ્યો જોયા છે ખરેખર નિશાસા નાખતા તેઓ નજરે પડ્યા છે. કેમેરા પર્સન યોગેશ ઠક્કર સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad.